શ પટેલ દૂધસાગર તેની વાઇસ ચેરમેન આજે મારી બોર્ડ બેઠક હતી બોર્ડ બેઠકની અંદર અમુક તરી હતી મારી જોડે અમુક મુદ્દાઓ હતા ચેરમેન સીને એમડી સીને મારા પૂછવાના હતા એટલે મેં પૂછતો હતો એટલા પૂછતો તો એ મુદ્દો ખોટો હતો એમનો અને મારો મુદ્દો સાચો હતો સત્તરસો નેવું કરોડ રૂપિયા દેવું અત્યારે ઓલરેડી બેન્કોનું છે જ એટલે સાગર પત્રિકાની અંદર ખોટું લખેલું હતું એ મુદ્દા ઉપર આ ઉશ્કેરાયા અને અગાઉ પણ છ મહિના પહેલાં પણ એમને ધમકી મને આવી હતી એમના માણસો વારંવાર ધમકી આવે છે અને અશોકભાઈએ સીધો ઉશ્કેરાયા અને દિલીપ ચૌધરીએ બેને મારા ઉપર હુમલો કર્યો મારી ચેન પણ તોડી નોખી મારા ચશ્મા પણ તોડી નાખ્યા અને મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી મારે જે રીતે કહે એ રીતે મારું વર્તન મારે કરવાનું છે ભારતીય જનતા પાર્ટી માટે હું બનેલો છું અને ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું એટલે મી અગાઉ એમના જોડે ઝપાઝપી ના કરીને કે હું પણ કરી શકતો હતો પણ હું પણ એક પાટીદાર દીકરો છું હું પણ મારી શકતો હતો પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખાલી ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો અને મી એફઆઈઆઈ કરવા માટે બી ડિવિઝનમાં પણ અરજી કરી દીધી